રૂકો જરા, સબર કરો.
ઓલાના પૈસા આપ્યા તે આવી ગયા?
પૈસા તો જે આવ્યા નથી, પણ ફોન કરીને પૂછી જો. એ જેનુસભાઈ, ઓલાને મહિનો પૂરો થાય છે ને બે દિવસ આડા છે, હવે કેમ કરવાનું? વ્યાજ ક્યારે પોગાડી દે?
હા મયુર, એ તો મારા ફોને નથી ઉપાડતો.
તમારો ફોન નથી ઉપાડતો? હવે હું કેટલા ફોન કર્યા, મારા ફોન નથી ઉપાડતા. હવે એનું કઈ લાઈન લેવાની છે આપણે? તો એમ કરો, આપણે મારી જ્યાં બેઠક છે ને ત્યાં તમને જે જગ્યાએ પૈસા મેં આપ્યા હતા ને એ જગ્યાએ તમે આવો, મારે તમારે હારે વાત કરવી છે.
હા તો જ્યાં તે પૈસા આપ્યા હતા ને ત્યાં આવું છું હાલ.
હવે જેને આપણે પૈસા આપ્યા હતા એ ભાઈએ તો ફોન ઉપાડી લીધો છે. એ એમ કહે છે કે ભાઈ પૈસા તો મેં લીધા નહોતા, મેં બીજાને અપાયા હતા. હવે એ મારો ફોન એ ઉપાડતો નથી. હવે આપણે કે શું કરવાનું?
One hour later.
આવું થોડી હોય, કેટલી વાર લાગે યાર.
વાર તો લાગે ને, હું તું તે યાર.
હવે તારે શું કરવાનું? ઓલા ભાઈનું વ્યાજ ક્યારે દેવાનું?
આવી જાય વ્યાજ તો.
વ્યાજ પર ક્યારે આવશે? હવે એક મહિનામાં બે દિવસ બાકી છે.
હા તો પહેલી તારીખ આવે ત્યારે આવી જાય.
બે પહેલી તારીખમાં બે જ દિવસ બાકી છે.
એ ઉપર ઉપર આપણે પાંચ તારીખ નથી વાત કરી.
રૂકો જરા.
એવું છે? હાલો ને ભાઈ, પાંચ દિવસ તોય હજી સાત દિવસ બાકી છે. તો હવે તારે વ્યાજ ક્યારે પોગળવાનું છે?
આવી જાય તમારી તારીખે, પાંચ તારીખે તમારું વ્યાજ આવી જાય.
તો તું આવી જાય આવી જાય આવી જાય કરો છો, નકર ધ્યાન રાખજે, મારો ધોકો અને તારા ટાટિયા ભાંગવામાં વાર નહીં લાગે.
કે ભાઈ કહેતો તું આ તો ધમકી દેશે.
તમારો ધોકો ને બરોબર, તમારું વ્યાજ ક્યારે આવે?
મારે પાંચ તારીખે વ્યાજ જોઈએ છે.
તો આવી જાય તો પાંચ તારીખ, હજી પાંચ તારીખ થઈ તમારી?
થઈ તો નથી, પણ મારે કહેવાની ફરજ છે ને યાર અત્યારે.
પાંચ તારીખ આવે છે, પછી ન આપું તો પછી તમારો ધોકો ના, પાંચ તારીખે પૈસા આપી દો પછી મારો ધોકો.
તમારો ધોકો. હા એમ.
હા, અને નહીં આપે તો?
બરોબર, પાંચ તારીખ તો આવવા દો હજી એમ કહો.
હા એમ.
પાંચ તારીખે તમારા પૈસા, તમારા ન આવે તો તમારો ધોકો.
સારું સારું હાલો. સારું હાલો.
એમને એક વાત કહું, આ ભાઈને વ્યાજે પૈસા આપો છો?
હલું કરે, તું તારા ભાઈબંધને લઈ જા અને મને મહેરબાની કરીને ઓલા પૈસા દઈ જા.
સારું હાલો આવજો.
હાલો, રામ રામે નથી મળવા.
પાંચ તારીખે આપણે ભેગા થાય, બરોબર?
હા બા, પાંચ તારીખે પૈસા લઈને આવજો, બરોબર?
હા, થઈ જાય.
મારા પૈસા લઈ ગયો છે ને એનું કાંઈ સારું નહીં થાય. અત્યારે ભલે એ મોજ કરતો હશે, મને પાક્કું ખબર છે અત્યારે એના ભાઈબંધ દોસ્તાર યારે મોજ કરતો હશે.
હાલે લે.
શું થયું?
અરે અઠ્યાવીસ તારીખ થઈ અને હપ્તાનો મેસેજ આવ્યો. હા, એટલે મારે તો આ બેંકની લોન હોય ને ભાઈ, એનો હપ્તો આવે ને.
તમારે કોનો હપ્તો? જો બબ્બે મોબાઈલ હપ્તે, એકેનો હપ્તો ભર્યો જ નથી.
શું વાત,
હા મોજ.
તારે તો જલસા છે હો ખરેખર.
મેસેજ આવે એટલે સીધા ડિલેટ, ફોન આવે એટલે ઉપાડવાનો નહીં.
એટલે આ તું આખા ગામના બૂચ જ મારો છો?
બીજું શું કરવું આપણે?
અરે હું કાલે ચા પીવા ગયો તો આ ઓલો જૈનિશ મને મળ્યો હતો. જૈનિશે મને એમ કીધું કે ઋષિ ક્યાં હશે? મેં કીધું ઋષિને મેં જોયો નથી. તો મને કે મને વચ્ચે રાખી અને પૈસા લઈને વયો ગયો છે. એટલે હવે મારે જૈનિશને ફોન કરવો પડશે. કરીને ફોન જૈનિશને ફોન કરું ને
આવી બધી ક્યાં મસ્તી કરો છો?
તો તો હાલ પેલી ચા મંગાવ.
ત્યાં ઓલો જેનીશ મારે કેમ મંગાવવાનો?
અરે તું ચા મંગાવ, નકર જૈનિશને તું ફોન કરું છું.
જેનીશ એટલે મારે હજી રાતે બહારગામ જવાનું છે. આ એ પૈસા લે લેવા આવશે તો મારે શું કરવું?
આપણે તો ભાઈ આપણે બૂચ મારતા પહેલા એકવાર વિચારાય. બધાના બૂચ મારો ને ત્યાં આગળ તું કે જવાનો જ કેમ?
છે ને
ટ્રેનમાં જવાનું. તો ટ્રેનના પૈસા છે તારી પાસે?
આપણી પાસે કેવા પૈસા?
તો કઈ રીતના જઈ?
કાંઈ નહીં, ટ્રેનમાં બેવાનું, ઓલો ટિકિટ વાળો આવે એટલે સંડાસમાં કરી જવાનું.
તો આ જો છે ને, છે ને,
સંડાસમાં તો કઈ આવવાનું નથી. એ ટિકિટ ટિકિટ એમ કરવાનું તો છે નહીં કઈ.
હા ના એ બરાબર છે, સારી વાત છે.
તો પછી પગલા તો આપણે જઈ આવવાનું, એમાં શું છે?
હા
આપણે ક્યાં પૈસા દેવાના છે કોઈને?
ના ના તારે તું મારો ભાઈ તું બૂચ મારવામાં કિંગ છો, એટલે તને તો કાંઈ તકલીફ પડે નહીં, બરાબર ને? સરસ સરસ.
છે કાંઈ બીજું કાંઈ વ્યાજે પૈસા વાળું
ના હો ભાઈ, આપણે બે હાથની ત્રીજું માથું.
ગોતો ને કાંઈ કોઈ તો ચા મંગાવો.
ના ભાઈ ના. અરે ચા તારે મિલન ને ઉપર મંગાવું, મિલન પાસે ચા મંગાવું, મિલન એટલે સોરી ઓલા ચાઇનીઝ પાસે ચા મંગાવું.
પાછી મસ્તી ચાલુ કરી.
ના ના ચાઇનીઝ ને કહું ને ચા લઈને આવે.
એટલે એ મારી પાસે મારી પાસે મારી પાસે પાંચ હજાર માંગે છે.
ના ના પીવી પીતો રે, ઉભરે ઉભરે ફોન આ પણ તો ફોન કરું ને, ફોન કરીને ને ચા મંગાવું તારી માટે. તારે ચા પીવી છે ને?
પણ તરત એમ કે લાવો લાવો ઓલો હપ્તો એમ કે તમારે શું કરવું?
ચા પીવી ને? આ પણ તારે ચા પીવી છે ને? ઉભરે મંગાવું મંગાવું.
નથી નથી પીવી નથી પીવી નથી પીવી નથી નથી પીવી નથી.
ના નથી પીવી, નથી પીવી, નથી પીવી. તો હા તો એ જૈન ચાઇનીઝ ચાઇનીઝ ને ફોન.
દૂધ મંગાવો. એ નહીં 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 નહીં
અરે ઉભો રે, તો મારે એક બીજો ફોન આવ્યો છે.
ક્યાં ભાઈ ગયા ભાઈ?
આવું તો ફોન આવ્યો.
જોવો ને આવું થાય એટલે કેવી કે વ્યાજે પૈસા ન લ્યો, પછી બધાનો બૂથ મારી મારીને ભાગવું પડે, એવું બધું ન કરવું પડે. પેલા મયુરભાઈ, જેનીશભાઈ એ બધા ગોતતા ફરે છે અત્યારે અમને. તમારે આવું ન થાય એટલે વ્યાજે પૈસા ન લેતા. હવે હું ભાગું, હવે મારે જવાનું છે અમદાવાદ. આવજો તમને બધા.